તૈયાર થઈ ગયો વાણી હે ને મૂકી દે, ઠરી જાય. બપોર પછી પેળા જેવું થઈ જાય. માખણ જરીક વધારે જ નથી નાખી દીધું?
ના ના, હાલે એટલું. પાછું કાઢવાનું ન હોય. હું કઈ નહીં શીખાડા કે મને આવડે તે લે બનાય માતાના મારે.
અમારે ને એ કેવું ને કે કોક યાદ કરતું હે કઈ લે ભાઈ. પછી વેલા ઉઠે છે. હરવડે હરવડે મેં આવે ને સકલીએ વા મારો કરવાની કોશિશ કરે. બધા માણસો તારા મોટા સવાઈ ને દીવા કર્યા ને સાય ના બધી સાય થાય ને મંજુ ભી ન ભાઈ ભી દો લે તારા લગન મારું કામ કરે ને આ જો અટાણમાં અહીંયા બેઠા. અમારે પહેલા તો આ ઉઠી જાય યાર જ કરે. મારે સાય થાય ને તારા લગન ઝાડુ વાર નાખે ને વધારે કરતા ભીં દોવાઈ જાય, પછી મારે ભીં સેલા દોવા જાય. અચ્છા, પાણી પણ આવ્યું. ઝાઝું ન ભરવાનું હોય, થોડુંક ભરવાનું હોય. એવા અમારા કુંડામાં એક્સ્ટ્રા પાણી હોય તેમાં થોડું ઘણું નાખવાનું. હવે મંજુ ભી દોવે તો મારે ડોલ લેતી જાય ત્યાં તો દોવાઈ જાય ઉપર. આમલી એવી કોરે ગઈ, હેઠી થઈ ગયા. અમે સુસા આવ્યા કાતરા જેટલા ફાલ નહીં રહે કે તાલા ગમે તો ખરી જાય કાતરા આવે તો જાજવાનો. અને હેઠ ઊભી ને તો મેં એનો આવે એવી ઘાટી જાડો મોટો મેં આવતો હોય ને તો ઘાટી ઘાટી થઈ ગઈ. 10 વાગ્યા ને મેં રૂમમાં પોતું કર્યું ને ઓહરીમાં પેઢોન બાકી હતો તો મેં એનું હરવડું તે ઓહરીમાં કરી ને તો મેં બંધ થઈ જાય કે કામ થઈ જવાનું. થોડું થોડું આવે, બહુ તને. ને પેઢોમાં હે ને પેઢોની જગ્યાએ ખુલ્લું હે, તેના પાણી પડે ને આ બધી ખુરશીનો થોડોક સામાન હે ને કે સામાન રાઈસીમાં બેઠા ને હરવડે હરવડે મેં આવે ને સકલીએ વા મારો કરવાની કોશિશ કરે કે ના મારો થાય હે ને તે હું વંદના પોતા કરીએ ને મંજુ ફઈ ઓલી સાઈડ હે કામ કરતા હોય, ખબર નહીં આ કે મૂકો હોય એ કરો ગઈ ને તાજ 9 વાગે હંજવારી વાટીને થોડી સાફ સફાઈ કરીને પોતા કરી લે છે. હા વટાણે હા, મેં પોતા કરી લીધા. મેં આવ્યો તો પાછો બંધ થઈ ગયો પોતા કરતી હતી ત્યારે.
આવ્યું હતું.
હા, અમારું ગોડાઉન છે ને આ લગન ભરાઈ ગયું ઠાહે બારણા લગન હાઉસ ફૂલ છે.
ફૂલ હાઉસ ફૂલ. એવું કામ કરવાનું
એવું નવી રીત છે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. સાવલી કોરા થઈ ગયું છે, પીવું હોય તો પીતા આવો.
નહીં તો પીએ લીધું
પીએ તો લ્યો, મારે નથી પીવું.
નથી પીવો.
તાકણી પર જાય કંઈક નાસ્તો કરવા એ હે ને રસોડામાં.
કંઈક બનાવીને નાસ્તો નવરી હતી.
નવી રીતે હે, પણ બનાવવામાં બહુ ટાઈમ જો હે. તમે મદદ કરો તો કંઈક બનાવી.
હા, તો હું તો નવરો કરવા લાગે.
તો પેલા નાસ્તો કરતી આવો, પછી બનાવવાનું કરીએ કે ને એમાં થોડીક વધારે વાર લાગે.
તો જા.
બે ત્રણ જણા થાય ને તો વહેલા થઈ જાય, નકર અટાણે આગળ મોલ પર જાય તો 11:30 11:45 થઈ જાય. પછી સ્ટાર્ટિંગ કરીએ તો 2-2:30 વાગે.
યાદ આવે કું કઈ ટોયલ બનાવી.
યાદ તમારે બે દી થયાનું, તમે વાઘ હતા ને લેવા ને તે દુનું યાદ છે. કાં રાઈસન મામા નાથી માંડવી આવે ને તે માંડવીને કંઈક બનાવીએ કે.
હવે બનાવવા માંડો. આ કામ ઘુમરા ફેરે
જો અવાજ આવે કંઈક
એ તો અવાજ તો કંઈક કામ હાલે એનો આવે
રીલ નો અવાજ આવે તો ત્યાંથી જોવા આવી દેખાય કે નહીં, પણ દેખાતું થાય ને. અમે માંડવી ફોલ લીધી, ઉગે ગઈ છે.
તો એ કોક ઉગે જાય એટલે સુમા હું હે ને ભેંસ ખાઈ જાય.
મેં છે ને અમારે કરવું માંડવી પાક ત્યાં હેકે ને પછી જો મિક્સરમાં ધવાડા નીકળ્યા હતા તે હાલે કામ એ જોવાનું. પેલા મિક્સર સેટ કરીને હાલે કે નહીં.
એની હાલે જ ખાંડણીયા તો હે ને
અટાણ કેટલા વાગ્યા? 12.
હાલ હેકો આવે ને પછી થાય.
બી પેલા હેકે નાખીએ, બકડી જરીક તપી જાય ને તો પછી નાખે નાખે સીધા હેકાવા મને તપવા દઈએ ને.
ના આ થશે
હાથ નો અડાડે, બહુ તપે. આ જોઈએ ને ખબર પડે કે તપે ગઈ. બી હે ને હેકાવા થોડીક વાર હે ને મંજુ રોટલા કરે હવે. મંજુ રોટલા મારો માંડવી પાક તો કાર થાય એમ તારે ફોતરા ઉખાડી મિક્સી દોરીને તો વાર લાગે.
તો તારો માંડવી પાક નો થયો. કેવો કલર બદલ્યો.
હા, શું બદલે ને ફોતરા ઉખડે જાય એટલે બસ. પછી વધારે હેકીએ ને તો ફોતરા ઉખડે જાય, નકર ન ઉખડે.
ઈ હે કે વચમાં બ્રેક માર્યો તો બપોરા કરવાથી બપોરા કરી લીધા. રોટલા થેગા હતી ગરમ ગરમ. હે નારિયેળ પૂરા થઈ ગયા ભાઈ, એને હમણાં ને લીલા નારિયેળ લેવા આવે ઈ હે ને. ને ભાઈ પછી વેલા ઉખડે છે. મંજુ ઉખડી દે ફોતરા ને પછી અમે તો કરી નાખીએ અટાણે જો થઈ જાય તો બપોર પછી કરવું ને.
બી હે ને આમ મોટા મોટા કઈ ફોતરા ગાઈ ઉખડે જાય. જરાક સુકાઈ ગયું આમ બી હોય ને તો ન બહુ ઉખડે.
એને હે કે ચોખા ભેગા રૂપાળા અને આ પર મિક્સી પર ચાલુ થઈ જાય ને મને હે ને એટકે આવે કે હું એટકે આવે તો હવાનું હોય.
પણ કરતું એવું.
અમારે ને એટકે આવે ને કે કોક યાદ કરતું હે કઈ તો હવે ને આને ભૂકો કરી નાખી ભેડે દ્યો. એક ઝીંગું ખાનું ના આવ્યું તે બીજું આ કઈ બધા ને આવું કરી નાખતા હોય. આવું ન કરતા, ભૂકો કરવો આપણે, પીંડો નથી કરવો. હા, રેડી કોક કટકા દે હાલે. એમ લાવું કરા, તમે ખાલી ટ્રાય કરી દીધી હતી ઘણો કે કયો હાલી બરોબર ને?
જો આ મિક્સર ધોળા નીકળે તો હું કરતા નહીં.
હા, વરે કાંઈક શોર્ટ કે આવે તો લગભગ તો શોર્ટ જ આવે. તે ગરમ થાય ને વધારે તાર ધવાડા નીકળે, બાકી એમાં કઈ નથી થાય. કોઈ મિસ્ટેક નથી, ગરમ વધારે થઈ જાય. હા, એલા માકીએ ને એટલે તૈયાર થઈ ગયો ભૂકો. ને વાસે ગર. હે હા, મિક્સર હાલે મન થઈ કે નહીં હાલે. પેલા માખણ ને ગરમ કરી નાખે કે માખણ ફ્રીજ ને મૂકો થોડુંક હાલે. ગર ઘીનો પાક મૂકવાનો પેલા.
આવડે તો કરી ને.
આવડે તો ખરી જ ને, તમારે જેવું નથી આવડતું.
બનાય માદણા મારે.
ખરે બપોરે કેટલા વાગે? 1:10 થાય.
હા.
મારે મોડું મોડું પ્લાન થયું.
તો પોતે મૂકે તો થોડું તો જમતું કામ મૂકી દીધું.
હા.
હા, માખણ મેં જરીક વધારે જ નથી નાખી દીધું.
ના નહીં હાલે એટલું, પાછું કાઢવાનું ન હોય.
કાંઈક મારવાનું હતું. આ તો બહુ ઘી કોઈ નથી ખાતું, પણ આમ આવી રીતના નાખીએ ને તાર ખાઈ કે.
ઘર નાખી દે.
એટલે તાર કોક ભેગું હોય બનાવવા,
હેઠું રહી ગયા ને કે પડે નહીં તારું ઉડી.
બનાવવામાં કોઈ ભેગું હોય ને તો ટેકો જડે જાય ને. એટલે હે ને બધાય ખાઈ પીએ ને પોરો ખાવા ગા ઓલે ઓલે ઘેર ને કંઈક બાર બાર ને અમે હે ને રોખોડામાં આવા કરીએ.
હમ.
આ ગેસના ચૂલા ને હલતા નથી, ઓલામાં ગેસના ચૂલા હતા ને બહુ હલતા.
ઈ તો વાત હશે. આ નવા આવે ગયા ને.
હા, હું બીક લાગતી થોડીક બકડી પડવાની, આમ બહુ બીક ન લાગે.
બી કોશી લાગે તતા બનાવે સુલો લેવાની જરૂર નથી નો.
હમણાં બહુ મારે કામ નથી, નવરી હે, નકર તો બહુ ટાઈમ ન જડે જાજો. મંજુ ફઈ બનાવતા હોય એ પછી હું કામ કરતી કરતી થોડુંક શૂટિંગ કરે. હમણાં બહુ એટલું કામ નથી મારે.
ગરમી થાય.
ગરમી તો થાય.
નાખી દેવો ધીરે નાખીએ, નાખો ઉડે નહીં તા.
બને આમાં ને પેલા થોડીક વાર લાગે, પછી એટલી બહુ કઈ વાર ન લાગે. કઈ
સાચી વાત છે.
પેલા તો બી ફોલવાનું, પછી કૂટડવાનું, હેકવાનું થોડીક વાર લાગે.
જે છે કો તૈયાર.
હવે ને ઉપરથી ઘી નથી નાખવું, થોડુંક દૂધ નાખવું, તે પોસો રે, બહુ કડક ન થાય ને એવો.
નાખી દઉં.
હા, નાખી દો ને, ટાઈટ થઈ જાય. થોડુંક જાડું દૂધ નાખીએ ને મલાઈ તો સારું.
તો
એ થોડુંક દૂધ આવવા દે.
બસ.
એ અટાણે બાબા દીકરા કોઈ દેખાતું નથી. નહીં હોય હું આવવાના હતા.
બની ગયું.
હો, તૈયાર થઈ ગયો. એવાણ હે ને મૂકી દે, ઠરી જાય. બપોર પછી પેડા જેવું થઈ જાય. અટન તો ખાવાનું એનું હે તો કે બપોર કરી લીધા, એમાં હાટુ અટન કઈ જરૂર નથી.
ખાઈ લીધું. હા, મસ્ત બન્યો.
તમે બનાવો એવો બનો કેવો નથી બનો તો રેડી.
હા, એવો જ.
ધક ધક તો ન ખાય, ગળ છોટે જાય મોં.
કે
ના રે ના, એ દોરો નથી તરતો ઠરે ગયો.
આ ઓલા જેવો લાગે, કામ કેવાય કાજુ કતલી ટાઈપનો કલર થોડો થોડો એવો લાગે. અમે થોડીક ફ્રીજમાં રાખીએ ને પછી આમાં ઢેફલી પાડી.
ઠરે જાય હાવ.
1:30 વાગ્યો ને અમે માંડવી પાક કરી લીધો અને અટાણે ઢાંકણું થઈ ગયું ફૂલ. આગળ ઘડીક વાર ઠાવ કરો તડકો હતો ને એટલે પાછું ઢાંકણું થઈ ગયું. વાં છે અમારે બાજુનું ખરું હતું ને કબૂતર મુલક ના અટાણે.